અમારી સભા ભરાણેલી છે, અમારા મોટા મોટા વડીલો છે બધા, એટલે અમારે એમાં કઈ ફેમિલી હું તમને મહાદેવનું મંદિર બતાવું, પણ છે ને અહીં અમારો ગેટ બંધ છે, આમ ભરીને જવાનું છે. માતાજીના દર્શન કરવાનું ચાલુ થઈ ગયેલું છે, પણ વારો આવે એમ છે નહીં, એટલે ફેમસ પાલટી છે એમ જ કા ભાઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં રહી છે? તો મારા નવા વ્લોગમાં તમારા બધાને સ્વાગત છે. તો ફેમિલી આજે છે ને અમારા મંદિરે જવાનું છે, કેમ કે અમારે છે એના તરવેડે. તો આજે અમે અમારા મઢે આવેલા છીએ. આમ તો ગણો તો મંદિરને અમારું મઠ થાય, એટલે અમે અહીંયા આવેલા છીએ. જો આ અમારું મઠ છે ને હમણાં અમારા નવું ગામ બનાવ્યું છે, ચાલુ કરેલું છે સ્લેબને એવું, એટલા માટે. તો આજનો Vlog છે ને અમારા મંદિરેલો છે, તમને ગમે ને તો વિડીયોને લાઈક કરી દેજો. ને હવે તમને મળીએ આગળ. આ અત્યારે છે ને આ બધા અહીંયા ભેગા થઈ ગયા છે મઢે. આમ જો તો ભાઈ કોનો કોનો મિત્ર છો આનો?
હા, આનો આનો સ્પેશિયલ મિત્ર.
બ્લોકમાં નો લેવાય એવા ભાઈ, અમને ક્યારેક રહેવા દેવા બાકી.
ના ના, તમને કોઈ દિવસ બાકી જ નહીં રાખવાના કામેલા.
અમે તમારા બ્લોક કોઈ લીધે કે કોઈ.
ફેમિલી અહીંયા છે ને અત્યારે અમારા મંદિરે ધજા ચડાવવાની છે, એટલા માટે આ જૂની ધજા છે ને એ ઉતારે છે ને નવી બીજી ચડાવવાની છે. એટલે આ છે અમારું મઠ ને અહીંયા છે ને જો પબ્લિક ભેગું થઈ ગયું છે. અહીં હેઠે રસોઈ ચાલુ છે, તો અમે ના જઈએ, હવે તમને બતાવું.
ગોઠવાનું છે તમ તારે.
ફ્રી ફાયર રમવાનું ચાલુ. તમને કઈ કામ ધંધો જ નહીં? હા લઈ લે, પ્રો પ્લેયર ફ્રી ફાયર વાળા. કાલ તો પકડી ગયા, હાથ લીધા હતા ને ગયો. હા, અમારો મઠનો હોલ છે મોટો જબર. અહીંયા અમારો જમણવાર હોય કે નહીં, એટલે છે ને અમારે આ બધું અંદર અંડરગ્રાઉન્ડ ને ઓલી બાજુ હમણાં નવું બનાવ્યું છે અમીની સાઈડમાં, એટલે અમારે અહીંયા કઈ તકલીફ ના પડે. હા ભાઈ, ફેમિલી, અત્યારે અમે આવી જશે અમારા ધાબા પર, કેમ કે હેઠા બહુ દેખાડો હતો એટલે અમે આવી ગયા. ફેમિલી, અહીંથી જવો ને તો રસોઈ ચાલુ છે ને નવી ધજા પણ ચડાવી દીધી છે. તો અમારે છે ને અહીંયા આ ભાઈની રીલ શૂટ કરવી છે. કે ભાઈ, રીલ શૂટ કરવી ને એક?
હા, એક રીલ બનાવવાની છે મોટા, મસ્ત. કાલ આલી ગયો મોટા, ઇન્સ્ટાગ્રામ માં કાલ આલ્યું આપતું મોટા.
હા, કાલે રીલ વાયરલ થઈ ગઈ છે એમ કે છે ભાઈ, એટલે આજ બીજી બનાવી છે. આમ પાછું વાતાવરણ બહુ મસ્ત છે, પણ આ નીચેલું હેઠેલું છે ને, આમ જો આખા સ્લેબમાં લાદી લાગેલી છે, એના લીધે છે ને આંખો ખુલતી નથી બરોબર, થોડો થોડો ફરક જ દેખાય. પવન બહુ છે બે દિવસ હો ભાઈ.
મસ્ત નજારો પણ એકદમ મસ્ત છે અહીંયા.
હા, ફેમિલી, રીલ બનાવી દીધી છે ને અમારે જવું છે હેઠે મહાદેવના દર્શન કરવા માટે, કેમ કે અમારે નીચે છે ને મહાદેવ આવેલા છે. કે ભાઈ
હા ભાઈ, નીચે મહાદેવનું મંદિર છે તો ના જઈશ હવે દર્શન કરવા.
દર્શન કરતા એમને ખબર નહોતી કે મંદિર ખુલ્લું છે, પણ ખુલ્લું છે એટલે અમે જતા દર્શન કરવા માટે, કેમ કે શ્રાવણ કેદી પૂરો થાય એ ખબર નહીં. એ આ અમારા ભાઈ છે છે અમારા ભાઈ, પણ આમાં નામ નહીં દેવું ભાઈનું, ફેમસ પાર્ટી છે અમારી.
ફેમસ.
કા ભાઈ?
તો જઈએ હવે નીચે.
ચલો ફેમિલી, આ છે ને અમારી સભા ભરાણેલી છે, અમારા મોટા મોટા વડીલો છે બધા, એટલે અમારે એમાં કંઈ બોલવાનું નહીં, અમારે અહીંયા સાઈડમાં ઊભું રહેવાનું, જે કામ હોય ને એ આપણે કરવાનું. કા ભાઈ?
કામ કરવાનું,
હમ આપણે આમાં છે ને મોટા બોલે એમાં કંઈ કરવાનું નહીં, આપણે જે હિન્દી ને આપણે કામ કરવાનું, એટલે બસ આપણું કામકાજ પૂરું થાય. કેમ કે મોટાનું માન રાખવું જરૂરી છે, બરાબર ને?
પોતાનું માન રાખવું જરૂરી.
ફેમિલી, એમાં એમ છે મહાદેવનું મંદિર તો બંધ છે, તો શું કરીશું ભાઈ? ફેમિલી, હું તમને મહાદેવનું મંદિર બતાવું, પણ છે ને અહીં અમારો ગેટ બંધ છે, ફરીને જવાનું છે, અહીંથી બતાવી દઉં. જો અહીંયા છે, અહીંયા આપણે મહાદેવ બેઠેલા છે, તો અહીંયા દેખાય પણ નંદી મહારાજ દેખાય છે આપણે બહુ બહુ એટલું એટલું. આપણે આગળથી દર્શન કરી લઈએ. ફેમિલી છે ને અત્યારે અમારા મઢે છે ને માતાજીના દર્શન કરવાનું ચાલુ થઈ ગયેલું છે, પણ વારો આવે એમ છે નહીં, એટલે છે ને અમે વારામાંથી થોડી ગરજી ઓછી જાય એટલે જઈએ અમે, અને બતાવી નહીં કે બરોબર.
જાવ દે નીલા અશોક દાદા હે બાપ નો કહેવાય.
એક હોટો ન લગાડે. જો આવડા કિડનેપ કરી લીધો છે. સચિન, નામ શું છે?
પટારો.
આ નીકળો આવજો, આવતો નહીં હોય કોઈ દિવસ. આજે પાછા ભેગા થાવ બધાય. હા એમ. ફેમિલી, અમે છે ને મંદિરેથી અહીંયા બહાર વી આવેલા હતા, કેમ કે અમારા મંદિરે છે ને ગામ પૂરું થઈ ગયું હતું, તો હું મારો દોસ્તાર આવેલો હતો બહારે, ને નજારો જો કે વાહ, બે દિવસથી બંધ થતો નથી. તો ફેમિલી, આપણે છે ને Vlog હવે અહીંયા પૂરો કરવો છે. તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો. કા ભાઈ?
હા ભાઈ, લાખ શેર ડન.
હા યાર, તો અમારા સચિનભાઈ કીધું છે, પણ તમારે કરવું પડશે ફાઇનલી.
ડન.
તો હવે અમે જઈએ ઘરે ને કાલે પાછા નવો વ્લોગમાં મળીએ. તો બાય બાય.